નમસ્કાર ખેડૂત મિત્રો, તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે મગફળીના પાકમાં પાંત્રીસ થી ચાલીસ દિવસે શું માવજત કરવી જોઈએ. તો આ સમયગાળા દરમિયાન ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન હોય છે કે મગફળીના છોડની વાનસ્પતિક વૃદ્ધિ તો વધતી જાય છે, પરંતુ સુયા નથી બેસતા. તો આજે હું તમને આ વિડીયોમાં એવી ત્રણ દવાની ભલામણ કરીશ જેથી આ પ્રશ્નનું નિવારણ આવી શકે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ફોરમ સાવલિયા, એમએસસી એગ્રીકલ્ચર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીથી. અમારી કૃષિ માર્ગદર્શન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો જેમ ખેડૂત મિત્રો આપણે અગાઉ વાત કરી એમ કે મગફળીના પાકમાં અઠ્યાવીસ દિવસે ફ્લાવરિંગ એટલે કે ફૂલ આવવાની અવસ્થા હોય છે. તો આ સમયગાળા દરમિયાન મગફળીના છોડની વાનસ્પતિક વૃદ્ધિ તો વધતી જતી હોય છે, પરંતુ સુયા નથી બેસતા. તો આના બે કારણો હોઈ શકે છે. પહેલું છે કે વાદળછાયું વાતાવરણ રહેતું હોય છે, એટલે મગફળીના છોડને પૂરતો સૂર્યપ્રકાશ નથી મળતો અને પૂરતો સૂર્યપ્રકાશ ના મળે જેથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નથી થતી અને છોડ પૂરતા પ્રમાણમાં ખોરાક બનાવી નથી શકતો. બીજું કારણ એ હોઈ શકે છે કે કેટલાક ખેડૂત મિત્રો માત્ર યુરિયાનો છંટકાવ કરતા હોય છે, પરંતુ મગફળીના છોડના મૂળમાં મૂળ ગંડિકા આવેલી હોય છે, જેમાં ઓલરેડી રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોય છે અને યુરિયામાં માત્ર નાઇટ્રોજન જ હોય છે, માટે બીજા પોષક તત્વો નથી મળી શકતા, માટે સુયા નથી બેસતા. તો આ સમસ્યાનો ઉકેલ લાવવા આજે હું તમને એવી ત્રણ દવાની ભલામણ કરીશ જેથી આ પ્રશ્નનું સમાધાન આવી શકે. તો ખેડૂત મિત્રો, વાનસ્પતિક વૃદ્ધિ વધતી જતી હોય તો વૃદ્ધિ નિયંત્રણ માટે પહેલો ડોઝ પાંત્રીસ થી ચાલીસ દિવસે આપવાનો રહેતો હોય છે, જેના માટે કોઈ પણ સારી એવી કંપનીનું પ્રોક્લોબ્યુટાઝોલ જે ત્રેવીસ ટકા દ્રાવણ આવે છે એ તમે પંપ દીઠ પાંચ એમએલ અને ચાલીસ ટકા દ્રાવણ આવે છે એ તમે પંપ દીઠ ત્રણ એમએલ જેટલું આપી શકો છો. આના સિવાય બીજું ક્લોરોમેપિક ક્લોરાઇડ જે પાંચ ટકા દ્રાવણ આવે છે એ તમે પંપ દીઠ ત્રીસ એમએલ જેટલું પણ આપી શકો છો. અને ત્રીજું હોમોબ્રાસિનોલાઇટ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા દવા પણ તમે આપી શકો છો, જેનાથી પણ તમને સારું એવું રિઝલ્ટ મળે છે. તો આ ત્રણમાંથી કોઈ પણ એક દવાના ઉપયોગથી મગફળીના છોડમાં ફાલમાં પણ વધારો થશે અને એના સિવાય જે સોયા બેસવાની સમસ્યા છે એનું પણ નિવારણ આવી જશે. ખેડૂત મિત્રો, આ તો વાત થઈ પ્રથમ ડોઝની, પરંતુ જો તમારે આનાથી વધારે સારું રિઝલ્ટ જોતું હોય તો આ ત્રણમાંથી કોઈ પણ એક દવાનો ડોઝ તમે પંચાવન થી સાઠ દિવસે રિપીટ પણ કરી શકો છો. આશા રાખું છું ખેડૂત મિત્રો કે આ માહિતી તમને ઉપયોગી સાબિત થઈ હશે. અમે નવી નવી કૃષિ માહિતી તમને અમારી ચેનલ ઉપર આપતા રહેશું અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને જો આ માહિતી તમને ઉપયોગી સાબિત થઈ હોય તો વધુમાં વધુ તમારા સગા સંબંધીઓ અને કૃષિ મિત્રો સાથે જરૂરથી શેર કરજો. ધન્યવાદ.